ભરૂચ શહેર સી ડીવીઝન પોલીસે ઇકો કારને ચોરીનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરી ભરૂચ શહેર નબીપુર અને પાલેજ વિસ્તારમાંથી ચોરેલા તમામ વાહનો રિકવર કર્યા છે. આ મામલે ઓગણીસમી જાન્યુઆરીના રોજ મક્તમપુરા રફીઉદ્દીન શમસુદ્દીન સૈયદ ફરિયાદ નોંધાવી હતી. તેમણે જણાવ્યું હતું કે એક જાન્યુઆરીની રાત્રે મીરા ઓટો કન્સલ્ટ પાસે પાર્ક કરેલી તેમની ઇકો કાર ચોરાઈ ગઈ હતી. ફરિયાદ બાદ પોલીસે બાતમી મળી હતી કે ચોરાયેલી eco car Bholav college road પર જેપ્સન કંપની નજીકથી શીતલ સર્કલ તરફ પસાર થવાની છે. પોલીસે વોચ ગોઠવી કારને રોકી તેમાં સવાર બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીએ પોતાના નામ વસીમ ઇરફાનભાઈ માલિક રહે પાલેજ અને રિઝિયાખાન શકીલખાન પઠાણ જણાવ્યું હતું કે તેમને મીરા ઓટો કન્સલ્ટ ખાતેથી ઇકો કાર ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આ ઉપરાંત નબીપુર ચોકડી બ્રિજ નીચે પણ અને પાલેજ નવીનગરી વિસ્તારમાંથી પણ અન્ય ઇકો કારની ચોરીનું કાર્યનું કબૂલ્યું છે. પોલીસે આરોપી માહિતી આધારે તમામ ચોરાયેલી ઇકો કાર, એક છૂટી પાડેલી ઇકો કાર અને ચોરીના ઉપયોગમાં કરેલા બર્ગમેન મોપેડ સહિત કુલ સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપીને જેલ હવાલે કર્યા હતા.